તો કેમ છો મિત્રો? તો આજે હું બનાવું છું પંચકુટી દાળ. તો જો આપણે દાળમાં આપણે શું શું સામગ્રી છે એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં જો દાળ, દાળમાં પાંચ પ્રકારની આવે, પણ હું ખાલી બે પ્રકારની લઉં છું, એક ચણાની અને એક મૈસૂરની. તો આપણે મસાલામાં જોઈએ, ધાણા જીરું છે, હંસળ છે, વઘાણી છે, પછી આખું જીરું, મીઠું, ગોળ, તીખું મરચું, હળદર અને મહાલક્ષ્મી ગરમ મસાલો. અને ત્યાં પછી આદુ લસણની પેસ્ટ આવશે, પછી તીખા મરચાં આવશે, લીંબુ, ડુંગળી અને ટમેટાની બેની આપણે ગ્રેવી કરવાની છે. તો સૌથી પહેલાં આપણે આને પહેલાં બાફા મેકી દઈશું અને બાફા માટે આપણે ત્રણ સીટી પાડીશું, જેથી કરીને બધું બફાઈ જાય. તો આપણે દાળ ધોઈ નાખી છે અને ધોઈને પછી જો કુકરમાં નાખી છે, તો આપણે દાળમાં પાણી એટલું લેવાનું છે જેથી આપણે દાળ બુડી જાય, બરાબર. અને ત્યાર પછી આપણે એમાં નાખવાનું છે થોડું ગમતું મીઠું, જેનાથી દાળ વધારે ચડે ખાય ઘા. તો હવે આને આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને ત્રણ સીટી થવા દેવું. તો સૌથી પહેલાં આપણે તપેલું મૂકીશું, પછી એની અંદર આપણે થોડુંક તેલ એડ કરીશું. તેલ એડ કર્યા પછી જો આ આદુ લસણની પેસ્ટ છે, જે આપણે ટમેટાં લીધા એને ગ્રેવી કરી, ડુંગળી લીધી એને ગ્રેવી કરી, અને જે આમાં છે તજ, તામપત્ર, બાદિયા અને સૂકા મરચાં, અને આની જ ભેગું આપણે જીરું નાખી દીધું છે, બરાબર. તો હવે આપણે એનો પેલા વઘાર કરીશું. નાખવાનું છે તજ, તમાલપત્ર, મરચું અને આખું જીરું. ત્યારબાદ આવશે વઘાણી. આમાં તેલ આવી જાય પછી આપણે એમાં નાખવાનું છે તજ, તામપત્ર અને જીરું. તો એ આપણે તેલ આવી ગયું છે અને થઈ ગયો, તેલ આવી ગયું, તેની અંદર આપણે નાખી દેવી છે. ત્યાર પછી વઘાણી, વઘાણી નાખ્યા બાદ આમાં છે લસણ આદુની પેસ્ટ. લસણ આદુનું પેસ્ટ નાખ્યા પછી થોડોક ચમચામાં હલાવવું જરૂર, કારણ કે આમાં હેઠે ચોંટી જાય બધું. તો નાખ્યા પછી આપણે નાખી દઈશું મરચાં, તીખા મરચાં. ત્યાર પછી આપણે નાખી દઈશું એમાં ગ્રેવી કરેલી ડુંગળી, અને આપણે એને પાંચ દસ મિનિટ લગી તળવા દઈશું, જેથી કરીને ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં લગીને તળવાની હોય. ત્યાર પછી આપણે એમાં નાખી દઈશું આ ફુદીનો. આ ફુદીનોનો ટેસ્ટ કંઈક દાળમાં કંઈક અલગ આવે છે. તમે એકવાર જરૂરથી આવી ફુદીનાવાળી દાળ ટ્રાય મારજો. આવી તમે ફુદીનાવાળી દાળ કોઈ ખાધી છે? ખાધી હોય તો એકવાર કોમેન્ટ કરજો કેવી લાગે એમ. તો કે હું આ રીતના જ બનાવું છું અને ટેસ્ટમાં બેસ્ટ થાય છે. તો આ ડુંગળી આપણી જો ચડી ગઈ છે હવે. તો હવે આપણે આમાં નાખશું ટમેટાની ગ્રેવી.
હું આ દાળ આપણે પાંચથી છ લોકોની બનાવું છું, તમે તમારી રીતે એડજસ્ટ કરી લો. ત્યાર પછી આપણે ટમેટાં નાખ્યા પછી આપણે થોડું એમાં મીઠું એડ કરીશું, જેથી કરીને ટમેટાં ફટાફટ ચડે. ત્યાર પછી આપણે એમાં મીઠું એડ કરીએ અને ફરી વાર એને દસ પંદર મિનિટ ચડવા દેવી. તો એકવાર તમે આ રીતે દાળ ટ્રાય ટ્રાય મારો, તમે મોજ પડી જશે. તો ત્યાર પછી આપણે એમાં નાખશું ધાણા જીરું. તો આપણા ટમેટાં અને ડુંગળી પરફેક્ટ સડી ગયા છે. તો હવે આપણે એમાં નાખશું તીખું મરચું. તમે તમારા પૂરતું એડજસ્ટ કરી શકો છો, તીખું ખાતા તીખું, મોળું ખાતા તો મોળું. મરચું નાખ્યા પછી બે મિનિટ એને ચડવા દેવું, જેથી કરીને કાચા મરચાંની વાસ ન આવે. અમે તીખું ખાઈએ છીએ એટલે તીખું મરચું નાખો વધારે. તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. ગળ્યું ખાતા હોય તો તીખું ખાતા હોય, પણ દાળનો સ્વાદ એમાં છે ખાટું, મીઠું અને ગળ્યું લાગવું જોઈએ. તો બે મિનિટ આમાં ચડવા દેવી. ધીમા તાપે મરચાં નાખ્યા પછી ધીમા તાપે ચડવા દેવાનું, જેથી કરીને આપણું મરચું બળે નહીં, એને પરફેક્ટ ચડી જાય. ત્યારબાદ ત્યાં ચડી જાય મરચું, પછી આપણે જે બાફેલી દાળ હતી કે નહીં, એ દાળ એમાં એડ કરી નાખવાની. તો કે મસ્ત બફાણી છે દાળ. દાળ બધી આપણે એમાં નાખી દીધી છે અને સાથે સાથે થોડુંક પાણી પણ એડ કરી દીધું. દાળ બહુ જાડી હતી ને, દાળમાં તમે જેટલું પાણી નાખો ને એટલી દાળ જાડી થાય. અને સાથે સાથે આપણે એડ કરી દઈશું એક લીંબુ અને આપણે લીધેલો ગોળ. પછી આપણે એને દસ પંદર મિનિટ હજી ચડવા દેવાની છે અને આને હારે હારે થોડુંક હલાવતી રહેવાનું, જેથી કરીને નીચે બેસે નહીં.
જો બેસી જાય આ રીતના આમ બેસી જાય ને દાળ, એટલે આને થોડુંક હલાવતું રહેવાનું. એકવાર તમે આ રીતના ટ્રાય ટ્રાય મારો. તો આપણી મસ્ત મજાની દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું મહાલક્ષ્મીનો ગરમ મસાલો અને ત્યારબાદ કોથમીરી. એકવાર તમે આ દાળ જરૂરથી ટ્રાય મારજો અને કેવી લાગી એ પછી કોમેન્ટમાં કહેજો.